ઠંડી વચ્ચે આફતનો વરસાદ. જી હા, અનેક જિલ્લાઓમાં માવઠાએ દસ્તક દીધી છે અને અનેક જિલ્લાઓમાં દસ્તક દેવાની બાકી છે. એટલે કે હવામાન વિભાગ દ્વારા, paresh goswami દ્વારા અને ambalal_patel દ્વારા માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. તો આ આગાહી શું છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. બે દેશમાં હવામાનમાં ફેરફારની આગાહી કરતા 12 રાજ્યોમાં વરસાદ અને કરા પડવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પ્રભાવના કારણે કમોસમી વરસાદ થઈ શકે છે. આગામી સમયમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તારીખો આપતા જણાવ્યું છે કે 26થી 28 ડિસેમ્બરમાં ગુજરાતમાં માવઠું થવાની શક્યતા છે. અરબ સાગરમાં ટ્રફ, દક્ષિણ રાજસ્થાનમાં સર્ક્યુલેશન અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક્ટિવ થશે. દક્ષિણ રાજસ્થાનમાં ઇન્ડ્યુસ સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સક્રિય થશે. આ કારણે ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ રહેશે. હાલ પૂર્વીય પવન ફૂંકાઈ રહ્યા છે. 26 ડિસેમ્બરે કચ્છ, દ્વારકા, જામનગર અને પોરબંદરમાં વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીમાં વરસાદની આગાહી છે. પૂર્વ ગુજરાતમાં મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર અને નર્મદામાં વરસાદની શક્યતા છે. તો 27 ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા સહિત પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. 28 ડિસેમ્બરે કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે રાજ્યમાં પવનનું જોર વધશે અને કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. તેમણે જણાવ્યું કે 27 અને 28 ડિસેમ્બરે પશ્ચિમી વિક્ષોભ આવશે તેમજ ઉત્તર અને મધ્ય ભાગમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. અંબાલાલે કહ્યું છે કે બનાસકાંઠા, પાટણ, માફ કરશો, બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલમાં કમોસમી વરસાદ પડી શકે છે. આ સાથે અંબાલાલે જણાવ્યું કે 26 ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનો ઘટાડો થઈ શકે છે. paresh goswamiની આગાહીની જો વાત કરીએ તો રાજ્યમાં હવામાન અંગે પોતાની સચોટ આગાહી માટે જાણીતા paresh goswamiએ પણ રાજ્યના હવામાનને લઈને આગાહી કરી છે. paresh goswamiએ કહ્યું કે 25થી 27 ડિસેમ્બર દરમિયાન અનેક જિલ્લામાં વરસાદ સક્રિય થઈ શકે છે. તેમણે કહ્યું કે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ, દાહોદ અને મહીસાગરમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્ર, કચ્છ, વલસાડ, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે.
ઠંડી અંગે વાત કરતા paresh goswamiએ જણાવ્યું છે કે 31 ડિસેમ્બર સુધી ઠંડીમાં રાહત મળશે નહીં, જાન્યુઆરીમાં ઠંડીનું પ્રમાણ વધી શકે છે. તેમણે કહ્યું કે જાન્યુઆરીમાં કોલ્ડ વેવના રાઉન્ડ જોવા મળી શકે છે, જ્યારે 1થી 15 જાન્યુઆરી દરમિયાન તીવ્ર ઠંડી પડી શકે છે. તો બીજી તરફ 24 કલાક બાદ ઠંડી ઘટવાની સાથે 17 જિલ્લામાં માવઠાની વકી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં નલિયા 7.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું છે. રાજકોટનું 9 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં હાલ કાતિલ ઠંડી પડી રહી છે. આ સાથે હવામાન વિભાગે ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી આપી છે. આ સાથે રાજ્યમાં 24 કલાક બાદ ગરમી વધવાની પણ આગાહી આપવામાં આવી છે. હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રય યાદવના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં 2 દિવસ હવામાન શુષ્ક રહેશે, જે બાદ સૌરાષ્ટ્ર સહિત આખા ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવો વરસાદ થવાની આગાહી છે. તાપમાનની વાત કરીએ તો 24 કલાક તાપમાનમાં મોટા તફાવત આવવાની આગાહી નથી, જે બાદ 2થી 4 ડિગ્રી તાપમાન વધવાની આગાહી છે. હવામાન કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું છે કે લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો આગામી 24 કલાકમાં અમદાવાદમાં 13 ડિગ્રી અને ગાંધીનગરમાં 11 ડિગ્રી તાપમાન થવાની આગાહી છે. ઉત્તરથી ઉત્તર પશ્ચિમની હવાઓ ફૂંકાશે, જેના કારણે 24 કલાકમાં તાપમાનમાં કોઈ તફાવત નહીં આવે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે છેલ્લા 24 કલાકમાં નલિયા 7.5 ડિગ્રી સાથે સૌથી ઠંડુ શહેર રહ્યું. રાજકોટનું 9 ડિગ્રી તાપમાન છે. આ સાથે પોરબંદર, કેશોદ, અમરેલી અને ગાંધીનગરમાં 11 ડિગ્રીની આસપાસ તાપમાન નોંધાયું છે, જ્યારે અમદાવાદનું તાપમાન 17 ડિગ્રીથી ઘટીને 12 ડિગ્રી નોંધાયું હતું. આ સાથે વડોદરામાં 14 અને સુરતમાં 16.8 ડિગ્રી તાપમાન રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જો કે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. હવામાન વિભાગે 27 ડિસેમ્બરે કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની વકી આપી છે. 27 ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, દાહોદ, તાપી, ડાંગ, નવસારી, સુરત, વલસાડ જિલ્લામાં તથા સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. જ્યારે 28 ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. 28 ડિસેમ્બરે તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લા તથા સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, અમરેલી જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતા છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી.
હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 3 દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે, જે બાદ ચોથાથી છઠ્ઠા દિવસ સુધીમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં રવિવારથી વાતાવરણમાં પલટો દેખાઈ રહ્યો છે. વાદળછાયા વાતાવરણની સાથે લઘુત્તમ તાપમાનમાં પણ 1થી 4 ડિગ્રીનો વધારો નોંધાયો છે. હાલ ગુજરાતમાં ઉત્તર પશ્ચિમથી ઉત્તર દિશાનો પવન ફૂંકાઈ રહ્યો છે, ત્યારે આજે દાહોદમાં વાદળછાયા વાતાવરણની સાથે માવઠું થયું હતું. દાહોદના સિંગવડના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ વરસ્યો હતો. ત્યારે હવામાન વિભાગે 2 દિવસ બાદ રાજ્યના અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી આપી છે. આ સાથે રાજ્યમાં તાપમાન વધવાને કારણે ઠંડી ઘટવાનું પણ અનુમાન કર્યું છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આગાહી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે 3 દિવસ સુધી હવામાન શુષ્ક રહેશે, જે બાદ ચોથાથી છઠ્ઠા દિવસ સુધીમાં કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. 2 દિવસ સુધી ઠંડીમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ તે બાદના દિવસોમાં તાપમાનમાં 2થી 3 ડિગ્રીમાં વધારો થવાની શક્યતા છે. અરબ સાગરમાંથી આવતા ભેજને કારણે તાપમાનમાં વધારો નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. હવામાન વિભાગે 27 ડિસેમ્બરે કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની વકી આપી છે. 27 ડિસેમ્બરે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. જ્યારે 28 ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. 28 ડિસેમ્બરે કચ્છ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા છે. આ જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જોકે આ ઉપરાંતના અન્ય કોઈ જિલ્લામાં કોઈ જ પ્રકારનું એલર્ટ આપવામાં આવ્યું નથી. ભર શિયાળે દાહોદ જિલ્લામાં માવઠું થયું છે. સિંગવડના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ થતાં સ્થાનિક ખેડૂતોનું ટેન્શન વધ્યું છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા ફરી એકવાર ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ગુજરાતભરમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ વાદળછાયા વાતાવરણ વચ્ચે દાહોદના સિંગવડ, મછેલાઈ, કેસરપુર, ઢબુડી સહિતના વિસ્તારોમાં માવઠું પડતા ખેડૂતોની ચિંતા વધી છે. ઉલ્લેખનીય છે કે વધુ એક સિસ્ટમ સક્રિય થવાના કારણે ગુજરાતભરમાં ગાઢ ધુમ્મસ જોવા મળી રહ્યો છે. હવામાન ખાતાની આગાહી પ્રમાણે 26થી 28 સુધી વિવિધ ભાગોમાં માવઠું થવાની સંભાવના છે.
ગુજરાતના ખેડૂતો ખાસ સાવધાન થઈ જજો. અમદાવાદ, બનાસકાંઠા અને પંચમહાલના વાતાવરણમાં પલટો આવી ચૂક્યો છે. આગાહીકારોની આગાહીથી ગુજરાતના ખેડૂતોને સાવધાન થવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ થયું છે અને હવે હાડ થીજવતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે તેવી આગાહી કરાઈ છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. અમદાવાદ, બનાસકાંઠા, પંચમહાલ જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. સવારથી છવાયેલા આવા વાતાવરણને કારણે કોઈ હિલ સ્ટેશનમાં ફરતા હોય તેવો અનુભવ થઈ રહ્યો છે. જોકે બીજી બાજુ ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વાતાવરણમાં પલટો આવ્યો હોવાનું સામે આવ્યું છે. આ સાથે આ સપ્તાહમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ એટલે કે માવઠા થવાના પણ એંધાણ છે. આજે સવારથી પંચમહાલ જિલ્લાના વાતાવરણમાં પલટાથી ગાઢ ધુમ્મસ છવાયું છે. વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વાદળછાયા વાતાવરણ અને હવામાન વિભાગની કમોસમી માવઠાની આગાહીને કારણે જગતનો તાત ચિંતામાં મુકાયો છે. ધરતીપુત્રોના તુવેર, કપાસ, દિવેલા સહિતના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. બીજી બાજુ બનાસકાંઠા જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. સમગ્ર જિલ્લામાં ધુમ્મસભર્યું વાતાવરણ છવાયું છે. વહેલી સવારથી ધુમ્મસભર્યા વાતાવરણની વિઝિબિલિટી ઘટી. કમોસમી માવઠાની આગાહીના કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટ્યા. શિયાળાની રવિ પાકની સિઝનમાં જો કમોસમી માવઠું થાય તો ખેડૂતોમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતોના ઘઉં, બાજરી, બટાટા, રાયડા સહિતના પાકોમાં નુકસાન થઈ શકે છે. અમદાવાદના વાતાવરણમાં પલટો આવતાની સાથે ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું હતું. જોકે રવિવારે પણ શહેરમાં વાદળછાયું વાતાવરણ રહ્યું હતું, જેના કારણે લોકો જાણે હિલ સ્ટેશનમાં હોય તેવી અનુભૂતિ કરી રહ્યા હતા. આગાહીકારોની આગાહીથી ગુજરાતના ખેડૂતોને સાવધાન થવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આગાહીકારોએ ભૂક્કા બોલાવી દે તેવી આગાહી કરી છે. ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ ભર શિયાળે જોવા મળી રહ્યું છે. હવે હાડ થીજવતી ઠંડી વચ્ચે કમોસમી વરસાદ ખાબકશે તેવી આગાહી છે. આ આગાહીથી ફરી એક વખત ખેડૂતોના શ્વાસ અદ્ધર થઈ ગયા છે. હવામાન વિભાગ સહિત ambalal_patel અને paresh goswamiના મતે 28 ડિસેમ્બર સુધી રાજ્યના વાતાવરણમાં પલટા જોવા મળશે. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. આ સાથે દક્ષિણમાં ઈશાનના ચોમાસાનો પ્રભાવ છે. આ બંને પરિબળોને કારણે સીધી અસર ગુજરાત અને રાજસ્થાન પર થવાની છે. ખાસ કરીને મધ્ય ઉત્તર રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બની રહ્યું છે અને તેના કારણે ગુજરાતના ઘણા ભાગોમાં ભર શિયાળે કમોસમી વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 26મી તારીખે એટલે કે ગુરુવારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. 27 ડિસેમ્બરે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદની વકી અપાઈ છે. 27 ડિસેમ્બરે કચ્છ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી છે. જ્યારે 28 ડિસેમ્બરે વરસાદનું જોર ઓછું થશે એવું લાગી રહ્યું છે. તો 28 ડિસેમ્બરે કચ્છ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની શક્યતાઓ છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.